પોરબંદરમાં નગરપાલિકાની કચેરીથી રામ ગેસ્ટ હાઉસ સુધીનો રસ્તો તંત્ર દ્વારા ખોદી નાખવામાં આવ્યો હતો, જેના ઘણા સમય બાદ પણ હજુ સુધી સમથળ કરવામાં આવ્યો નહીં હોવાથી વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી તેને સમથળ બનાવવા અગ્રણી દ્વારા રજૂઆત થઈ છે. મહારાણા મિલ્સ રાષ્ટ્રીય કામદાર સંઘના ઉપપ્રમુખ અને સામાજિક અગ્રણી હરભમભાઈ બી મયારિયા એ નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન બી તિવારીને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે રેલવે સ્ટેશન નગર સેવા સદનથી કડિયા પ્લોટ રામ ગેસ્ટ હાઉસ સુધીનો રસ્તો ખોદાણના હિસાબે રેલવે સ્ટેશન સાઈડમાં 6 ફૂટ ખોદાણ ઘણા સમયથી થયેલ છે. ગટરનું કામ ઘણા સમયથી પૂર્ણ થઈ ગયેલ છે. તે જગ્યાએ ધૂળ, માટી અને પથ્થરો પડેલા હોવાથી રસ્તો વાહન ચલાવવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. રોડની બંને સાઈડ 6 ફૂટથી ફૂટપાથ આવેલી છે. બાકી બચેલ રસ્તો 30 ફૂટનો છે, જેમાં રેલવે સ્ટેશન ઉત્તર સાઈડમાં 6 ફૂટના ખોદાણના હિસાબે વાહન ચલાવી શકાતું નથી. છતાં પણ પાછળ આવતા વાહનોને તેમજ સામેથી આવતા વાહનોને સાઈડ આપવા ખાડાવાળા રસ્તે વાહન ચલાવવું પડે છે. રોડની સાઈડમાં ટેમ્પરરી વાહન પાર્કિંગ થતા હોય ખાડાવાળા રસ્તામાં જીવન જોખમે વાહન ચલાવવું પડે છે. આથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે અને સતત અકસ્માતનો ભય પણ સેવાઈ રહ્યો હોવાથી આ રસ્તાનું સમારકામ કરાવવું જરૂરી બને છે.
પોરબંદર રેલવે સ્ટેશન નગરપાલિકા સેવા સદનથી કામદાર ચોક કડિયા પ્લોટના નાકા સુધી, રામ ગેસ્ટ હાઉસ સુધી રસ્તોનું ખોદાણ છેલ્લા 5-6 મહિના કીધેલ છે. 3 મહિના ગટરનું કામ થઈ ગયેલું હોવા છતાં પણ રસ્તો સમતલ કરેલ નથી. હાલમાં વાહનને હલાવવામાં બહુ મુશ્કેલ થાય, કેમ કે રસ્તો 50 ફૂટનો હોય, 10 ફૂટ તો ફૂટપાથ બે બાજુ કપાઈ ગઈ, ફૂટપાથ બની ગઈ. રસ્તો હોય 30 ફૂટ, 30 ફૂટનું 8થી 10 ફૂટનું ખોદાણ છે, તો પાછું ટેમ્પરરી પાર્કિંગ પર વાહનોને કરેલા હોય, જેથી કરીને ઉત્તર સાઈડથી રેલવે સ્ટેશનથી કડિયા પ્લોટ આવનાર માણસોને ફરજિયાત એક જ સાઈડમાં હાલવું પડે અને એ ખાડા ખરબચા રસ્તો છે. ચોમાસું આવે તો અત્યારે દેખાય એ માટી, ધૂળ અને કાંકરાથી એ ઢાકેલ છે. વરસાદ થાય એટલે એ ફરજિયાત ખૂપી જાય, વાહન હાલી શકશે નહીં, પરિસ્થિતિ બહુ ગંભીર બનશે. તો ચોમાસા પહેલાં બને તો વહેલા વહેલી તકે આ રસ્તો રિપેર કરી અને સમતલ બનાવી દો એવી આપણે નગરપાલિકા પ્રમુખ શ્રી ચેતનાબેન આપણે વિનંતી કરીએ.
આગામી ચોમાસાનો સમય હોય રસ્તો વાહન ચલાવવા જેવો રહ્યો નથી. ચોમાસામાં ગારો અને કીચડનું રામરાજ્ય થઈ જશે અને વાહન સ્લીપ થતાં ખૂપી જવાથી વાહન ચાલકો ખૂબ જ હાલાકી પડશે. આથી આ રસ્તાનું વહેલી તકે સમારકામ કરાવી રસ્તો સમથળ બનાવી આપશો તેવી રજૂઆત હરભમભાઈ મયારિયાએ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.